ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરના કુડાસણ વિસ્તારમાં ભૂવો પડ્યો છે. રોડ પર ભૂવો પડી ગયો છે. નજીવા વરસાદે જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. તંત્રને નથી દેખાઈ રહ્યો છેલ્લા ત્રણ દિવસથી આ પડેલો ભૂવો. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યું છે? રસ્તા પર ભૂવો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. ઇમરજન્સી એકસો આઠ પણ જવા માટે માર્ગ રસ્તો નથી મળી રહ્યો. જીવના જોખમે વાહન ચાલકો રોડ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આખરે પાટનગરનું તંત્ર કેમ છે આટલું લાપરવાહ? શું આ છે સ્માર્ટ સિટી? શું તંત્રને લોકોના જીવની ચિંતા નથી? હાલ વાત કરીએ ગાંધીનગરમાં જે રીતે મુશળધાર વરસાદ પડી રહ્યો છે અને એક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, ત્યારે સ્માર્ટ સિટી કહેવાતું ગાંધીનગર આવી રીતે લોકોને પરેશાની થઈ રહી છે. આ ભૂવાને કારણે લોકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિક જી, આવી રીતે સ્માર્ટ સિટીમાં ભૂવો પડી ગયો છે, શું કહેશો?
ચોક્કસથી ગાંધીનગરમાં વિકાસની હોડમાં અનેક ઠેકાણે ઠેક ઠેકાણે જે છે તે ખોદકામની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ જે વાત કરવામાં આવે જેનું પુરાણ છે તે સરખી રીતે નહીં કરતા અતિશય વરસાદ જે છેલ્લા ચોવીસ થી અડતાલીસ કલાકમાં પડી રહ્યો છે તેના કારણે રોડ બેસી જવાની ઘટના જે છે તે સામે આવી છે. આવી જ ઘટના ગાંધીનગર કુડાસણ વિસ્તારમાં જે મહાનગરપાલિકા હદમાં આવેલી છે ત્યાં આ જે છે મસ્ત મોટો ભૂવો છેલ્લા ત્રણ દિવસથી પડ્યો છે. ત્યાં લોકો અવર જવર કરી રહ્યા છે, તેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે, કારણ કે રોડના વચ્ચે જ આ ભૂવો પડતા લોકોને અવર જવરમાં મુશ્કેલીની હાલાકી પડી રહી છે. બીજી વાત કરવામાં આવે તો એકસો આઠ જેવી એકસો આઠ જેવી ઇમરજન્સી એમ્બ્યુલન્સ નીકળવામાં પણ મુશ્કેલી જે છે તે સર્જાઈ રહી છે. આ જે લાઈન ખોદેલી છે તે વ્યવસ્થિત પૂરા નહીં થતા પાણીમાં રોડ જે છે તે ગરકાવ થઈ ગયો હતો, જેના લીધે આ સ્થળ ઉપર મોટો ભૂવો પડ્યો છે. ચોક્કસથી છેલ્લા ત્રણ દિવસથી અહીંયા ભૂવો પડ્યો છે, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ કામગીરી જે છે પુરાણી કરવામાં નથી આવી. કોઈ મોટી દુર્ઘટનાની તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવું અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. થોડા દિવસ અગાઉ પણ ગાંધીનગર સેક્ટર ત્રેવીસ આગળ કડી સ્કૂલ આગળ પણ જે છે તે પાણી ભરાવાની ઘટના બની હતી. તે અહેવાલ પણ બુલેટિન ઇન્ડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે છે તે મેયરે આદેશ કર્યો હતો અને પાણીનો જે છે તે નિકાલ કરાયો હતો. ત્યારે ફરી એક વખત ઘટના જે છે તે અહીંયા કુડાસણ નજીક સામે આવી છે. ત્યાં મસ્ત મોટો એક ભૂવો પડ્યો છે. ભૂવો પડવાથી લોકો વાહનની અવર જવરમાં અનેક લોકોના ખાડામાં પડતા વાહન બંધ થઈ બંધ થઈ જવાની પણ સમસ્યા ક્યાંક ને ક્યાંક સામે આવી છે. સાથે જ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સની અવર જવરમાં પેશન્ટ પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ચોક્કસથી મનપાના કોન્ટ્રાક્ટરની બેદરકારી અત્યારે સામે આવી રહી છે. સાથે સાથે અધિકારીઓની ઢીલી નીતિ પણ અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહી છે. તંત્રના અનેક વાહનો અહીંથી અવારનવાર પસાર થઈ થઈ રહ્યા છે, છતાં પણ તંત્ર આ ખાડા કાન કરી રહ્યું હોય તેવું અત્યારે અહીંયા દેખાઈ રહ્યું છે. ચોક્કસથી છેલ્લા ત્રણ દિવસથી અહીંયા જે ખાડા ખાડો મસ્ત મોટો ભૂવો પડ્યો છે, ત્યારે તંત્ર શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? મોટી દુર્ઘટના બાદ જ પુરાણનું કામ કરવામાં આવશે કે કેમ, તેવા અનેક સવાલો અત્યારે તંત્ર સામે ઉઠી રહ્યા છે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગરના કુડાસણ વિસ્તારમાં આ મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. આપને જણાવી દઈએ કે આ જે ભૂવો જે છે તે છેલ્લા ત્રણ દિવસથી આવી રીતે પડ્યો છે, ત્યારે સવાલ ઘણા બધા ઉઠી રહ્યા છે કે તંત્રને આ શું ભૂવો નથી દેખાઈ રહ્યો? ત્યારે હવે આ ભૂવાનું સમારકામ ક્યારે કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે.